ફ્રેન્ડ્સ, તો હું તમને આજે સુંદર મજાની એક જગ્યા બતાવીશ, તો જોવાનું ભૂલશો નહીં. અહીં શિવજીના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે પાંડવો આવેલા હતા એવું કહેવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, હું તમને રોડ વિશેની થોડી માહિતી આપી દઉં. વાલિયાથી નવ પોઈન્ટ નવ કિલોમીટરના અંતરે નેત્રંગ જતા રોડ પર થોડા આગળ ચાલશો એટલે એસઆરપીએફ વાળાનો એક કેમ્પ આવે છે. તેની આગળથી જ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી જ ડાબી બાજુ ટર્ન મારવાનો છે. ધારાલી લખેલું છે તે સાઈડ જવાનું છે. આપણે ધારાલી ગામ પર નથી જવાનું, અહીંથી એક કિલોમીટરના જ અંતરે છે. તે પણ હું તમને આગળ બતાવું. આ રોડ સ્ટ્રેટ જ છે, ક્યાંય આમ તેમ વળતો નથી. થોડા સ્ટ્રેટ આગળ ચાલો એટલે બીજો એક બોર્ડ આવશે, ત્યાંથી તમારે આગળ જવાનું નથી. ત્યાંથી જમણી સાઈડ ચાલીને જવાનો હોય તેવો એક રસ્તો દેખાશે. તમે આ વિડીયોમાં પણ તે રસ્તો જોઈ શકો છો. તે સાઈડ થોડા જ આગળ જશો એટલે સામેની સાઈડ પેલા ભાઈ જે ચાલીને આવે છે તે સાઈડ જતાં આગળ જે વૃક્ષ દેખાય છે ત્યાં જ પતેશ્વર મહાદેવનું મંદિર છે. અહીં ટુ વ્હીલ હોય તો મંદિરની નજીક પહોંચી શકો છો, ફોર વ્હીલ હોય તો થોડી જ દૂર રહે છે, એટલું ડિસ્ટન્સ નથી. તમે જોઈ શકો છો આ સુંદર મજાની જગ્યા છે. અહીં ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે બેસીને તમે સુંદર મજાના વાતાવરણની મોજ માણી શકો છો. જો ખાવાનું લઈને આવ્યા હોય તો અહીં બેસીને શાંતિથી ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હું તમને બધાને સરસ મજાની પતેશ્વર મહાદેવની અહીંની સ્ટોરી બતાવી દઉં. શિવભક્તોના જણાવ્યા અનુસાર આ ધારોલી ગામ આવેલું છે, તાલુકો ઝઘડિયા, અને આ જે છે તે અમરાવતી નદીને કિનારે શ્રી પતેશ્વર મહાદેવનું સાનિધ્ય આ મંદિર આવેલું છે. જ્યારે પાંડવોને ચૌદ વર્ષનો વનવાસ હતો ત્યારે આ મંદિર શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા સ્વયં પાંડવોએ કરી છે. આ વિસ્તાર હિરંબા વન તરીકે ઓળખવામાં આવે છે. પતેશ્વર મહાદેવને શ્રદ્ધાથી તેમજ ભાવથી પૂજન કરવામાં આવે તો આપની મનોકામના પૂર્ણ થાય છે. અમરાવતી નદી કિનારે આવેલો આ પતેશ્વર મહાદેવનો ઉલ્લેખ ધ તાપી પુરાણ ગ્રંથમાં કરવામાં આવ્યો છે. આ મંદિર સ્વયંભૂ રક્ષક શ્રી હનુમાનજી મહારાજ છે. અહીં જેમની દિવ્ય મૂર્તિના દર્શન કરવાથી દિવ્યતાની અનુભૂતિ થાય છે. આપની કોઈ પણ મનોકામના પૂર્ણ કરે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂર આ મંદિરની મુલાકાત લેજો. આ શિવલિંગના દર્શનનો અવશ્ય લાભ લઈ દિવ્યતા અનુભવશો. હર હર મહાદેવ. તો ફ્રેન્ડ્સ, હું તમને બધાને ફરી પાછો કહું છું, અહીં દિવ્ય દર્શનનો અવશ્ય લાભ લેવા ભાવિ ભક્તોને વિનંતી કરું છું. અસ્તુ.
અહીં જે શિવ ભગવાનની સ્ટોરી હતી તે મેં તમને જણાવી દીધી. હવે હું તમને મંદિરની જગ્યા છે તે પૂરેપૂરી બતાવી દઉં. આ જે છે તે પાછળનો ભાગ છે, આ નદીનો કિનારો છે. ફ્રેન્ડ્સ, તો હું તમને નદીનો નજારો બતાવી દઉં, જે અમરાવતી નદી છે. અહીંથી આગળ જતાં અહીં રસ્તો ખૂબ છાકડો છે, જે આપણે ગુજરાતીમાં કેડી કહીએ તે છે. અહીં અમે આવ્યા હતા એની પહેલાં જ વરસાદ આવેલો હતો, એટલે અહીંયા થોડું રસ્તો આમ તેમ છે, પણ તોય ચાલીને નીકળી શકાય છે. પણ વાતાવરણ ખૂબ જ સુંદર છે. અહીં જે તમને સામને દેખાય છે તે નદી આપણે જઈ રહ્યા છીએ. અમરાવતી. અમે લોકો મોર્નિંગમાં વહેલા આવેલા હતા. અહીં પાણીનો સુંદર મજાનો અવાજ પણ આવી રહ્યો છે. જો ફ્રેન્ડ્સ, તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.